અને મારા પરમાત્માએ, હા, કૃષ્ણ જેવો કોઈ કથાકાર નથી હો સાહેબ. અને પ્રત્યેક સંબંધનો આદર્શ ભગવાન કૃષ્ણ છે. એક બાપ કેવો હોવો જોઈએ જોવું પડે ભગવાનને, એક દીકરો કેવો હોવો જોઈએ જોવું પડે ભગવાનને, એક પતિ કેવો હોવો જોઈએ જોવું પડે કૃષ્ણને. અરે એક સસરો કેવો હોવો જોઈએ. લક્ષ્મણા, દુર્યોધનની દીકરી લક્ષ્મણા જ્યારે ચરણ ચાપે ભગવાન કૃષ્ણના, અને ભગવાન કૃષ્ણ પૂછે કે બેટા તને ખબર છે તારા બાપને કોણે માર્યું? દુર્યોધનની દીકરી છે. દુર્યોધનની દીકરી લક્ષ્મણા ભગવાનના દીકરા સાથે પરણી છે સાંબ, અને એમાંય ઉદ્ધવજીનું મોટું કારસ્તાન છે. હા, દીકરી પગ દબાવે. અને આ આ વાત લગભગ લગભગ પરમાત્મા ઠાકુરજી લગભગ લગભગ પંચાણું સત્તાણું વર્ષના છે. હું સો કહું તોય ખોટું નથી, શતાયુ છે. દબાવે છે. અને કૃષ્ણએ ભગવાને કીધું બેટા તને ખબર છે તારા બાપને કોને માર્યો? લક્ષ્મણાએ કીધું હા મને ખબર છે. કોણે? બોલે ભીમે, મારા મોટા બાપા ભીમે. પણ બાપ પિતાજી મને એ પણ ખબર છે કે ભીમને પ્રેરણા આપવા વાળા તમે છો. માથે હાથ ફેરવ્યો દીકરીને. એટલે પ્રત્યેક પ્રત્યેક સંબંધનો આદર્શ. એક મિત્ર કેવો હોવો જોઈએ પૂછો સુદામાને. હા, પરિચય ત્યાંથી મળશે. એક શિષ્ય કેવા હોવા જોઈએ પૂછો સાંદીપનીને. એક ભાઈ કેવો હોવો જોઈએ પૂછો સુભદ્રાજીને. અને એક કથાકાર કેવો હોવો જોઈએ. અમે તો katha કરીએ ને, વ્યાસપીઠ જોઈએ, માઇક જોઈએ, શાંતિ જોઈએ, સંગીત જોઈએ, આ બધું તેર વાના ભેગા કરો ત્યારે katha થાય. હા, એમાંય પછી શાંતિ જોઈએ. હા, જ્યારે મારા પરમાત્મા ભગવાન કૃષ્ણ મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુનને કથા સંભળાવતા હતા ત્યારે આજુબાજુ ઘોડા દોડતા હતા, આજુબાજુ હાથીઓ દોડતા હતા, પૈદલ દોડતા હતા, મારો મારોના અવાજ આવતા હતા અને એમાં રથમાં સારથીને બેસવાની જગ્યાને વ્યાસપીઠ બનાવી એકમાત્ર શ્રોતા અર્જુન, અને એ આ વાતાવરણની વચ્ચે મારો પરમાત્મા સ્વસ્થતાથી કથા કરતા હતા. પ્રત્યેક સંબંધનો આદર્શ છે ભગવાન કૃષ્ણ. અને એ ભગવાન કૃષ્ણએ શબ્દ વાપર્યો ઉદ્ધવની સામે, ઉદ્ધવ આ જગતમાં બધું જ આમ તેમ કરવાથી મળી જશે, સબ મિલ જાયગા, મગર જેણે મારી સાથે પ્રેમ કરવો છે, જેણે મારી ભક્તિ કરવી છે, એણે સત્સંગ કર્યા વગર છૂટકો નથી. પ્રાયેણ ભક્તિ યોગેન સત્સંગેન વિનોદ્ધવ. હે ઉદ્ધવ, વિના સત્સંગ ભક્તિ નહીં મળે. ત્રિસત્ય કર દઉં સાહેબ, વિના સત્સંગ ભક્તિ નહીં મળે, નહીં મળે, નહીં મળે. અને એ સત્સંગને પ્રાપ્ત કરવા, એ સત્સંગનું બી ઉદ્ધવમાં રોપાય એટલા માટે ભગવાન કૃષ્ણએ એને ગોપીઓ પાસે મોકલ્યા છે.